રાજપીપળા આવેલ મુકામ પર હજરત નિઝામ શાહ નાંદોદી સરકાર બાબાની દરગાહ પાસે 639 ઉર્સ સંદલ શરીફ યોજાયો. રાજપીપળા શહેરના મુકામે હજરત નિઝામ શાહ નાંદોલી સરકાર ઉર્સ શરીફ યોજાયો. સંદલ શરીફના દિવસથી ઉર્સ શરીફના દિવસ તક નિયાઝનું આયોજન કરાયું. ઉર્સના દિવસે શ્રદ્ધાળુઓ ક્યાં ક્યાંથી આવે છે અને અલગ અલગ શહેરોમાંથી શ્રદ્ધાળુઓ માનતા પૂરી કરવા માટે આવતા હોય છે અને ભરૂચ, સુરત, અંકલેશ્વર, બરોડા શહેરોમાંથી શ્રદ્ધાળુ માનતા પૂરી કરવા માટે આવે છે અને હજરત નિઝામ શાહ નાંદોદી સરકાર દરબારમાં અને તે દિવસે અલગ અલગ શહેરી મહલ્લામાંથી હજરત નિઝામ શાહ નાંદોદી સરકારના આ આસ્થા પર ચાદર લઈ જશે અને કવાલીનો પ્રોગ્રામ રાખેલ છે અને યુપીના મશહૂર કવાલ જુનેદ સુલતાની અને બોમ્બેના મશહૂર કવાલ ગુલઝાર નાઝાનો પ્રોગ્રામ રાખેલ છે અને હજરત નિઝામ શાહ નાંદોદી સરકાર આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સાથે મળીને ઉર્સ ઉજવવામાં આવ્યું અને કોમી એકતાનો સંદેશો પાઠવવામાં આવ્યો. કવાલીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. કવાલીના પ્રોગ્રામમાં કોમી એકતાના આગેવાનો હાજર રહ્યા અને ધૂમધામથી ઉજવવામાં આવ્યું. ડીજેને ચાદર ચડાવવામાં આવ્યા અને દરેક શહેરી મુલ્લાઓ ચાદર કઢાવવામાં આવી અને હજરત નિઝામ શાહ નાંદોદી સરકાર દરબારમાં ચડાવવામાં આવી હતી. ફૂલની ચાદર, ગલેબની ચાદર ચડાવવામાં આવ્યું હતું અને રાજપીપળામાં બહુ સારી રીતે ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યું હતું.